MilkUp એપ્લિકેશનમાં નવું અપડેટ જે આવ્યું છે ખરીદીનું, તેનું ડેશબોર્ડ કેવી રીતનું શું ચેન્જીસ આવ્યું છે તે જોઈ લઈએ. તેની પહેલાં ખરીદીનું ઓપ્શન એડ ઓન કરવાનો જો તમે વિડીયો ના જોયેલો હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જોઈએ કે ખરીદીનું જે નવો ઓપ્શન આવ્યો છે એ કેવી રીતના કામ કરે છે. જેવી રીતે વહેંચાણમાં તમે જોઈ શકો છો કે આજના દૈનિક ઓર્ડરો, અન્ય ઓર્ડરો અને મહિનાના ઓર્ડરો, તેવી જ રીતે ખરીદમાં પણ હવે આજના ઓર્ડરો, આજનો દિવસના ઓર્ડરો, મહિનાના ઓર્ડરો વગેરેની માહિતી તમે જોઈ શકશો. અને બંનેનું ઓપ્શન તમે સિલેક્ટ કરશો ત્યારે તમને જણાશે કે આજના ઓર્ડરમાં તમે વેચાણ કેટલું કરેલું છે ને ખરીદ, એવી જ રીતે મહિનાનું અને આખું ડેશબોર્ડ તમને જોવા મળી જશે. હવે પછી આપણે જોઈએ કે ગ્રાહકોવાળો તમે સિલેક્ટ કરશો તેના પછી કોઈ એક ગ્રાહકને પસંદ કરીને સબસ્ક્રિપ્શન સ્ક્રીન પર સિલેક્ટ કરીને કોઈ એક પ્રોડક્ટ સિલેક્ટ કરશો ત્યારે તમને જણાશે. જેવી રીતના તમને અહીંયા ઓપ્શન પહેલાં વેચાણનો આવતો હતો એવી જ રીતે હવે અહીંયા ખરીદીનો ઓપ્શન જોવા મળે છે. ખરીદી તમે કેટલા કેટલું દૂધ દૂધ ખરીદ્યું છે તે તમે અહીંયા જોઈ શકો છો કે એક લીટરનો ભાવ આટલો છે. તમે ફેટના આધારે અહીંયા તમે પૈસા લખી શકો, ઉદાહરણ તરીકે પચાસ રૂપિયા. જો અહીંયા તમારે ફેટ નહીં પણ પૈસાને આધારે લખવું હોય તો એના માટે તમારે સૌપ્રથમ પ્રોફાઇલમાં જાઓ. પ્રોફાઇલમાં ગયા બાદ દર પ્રણાલીમાં જઈ અને તમે આ ખરીદ દર પ્રણાલીમાં સ્થિર કિંમતના આધારેનો ભાવ સિલેક્ટ કરી શકો છો. હવે તમે તમારા ડેશબોર્ડ પર પાછા જઈને ગ્રાહકોમાં જઈ અને તમે પ્રોડક્ટ પર જશો ત્યારે તમને હવે જ્યાં ફેટના આધારે પૈસા દેખાતા હતા અહીંયા પૈસાના આધારે દેખાશે. એવી જ રીતે હવે જે આખું ડેશબોર્ડ વેચાણનું હતું એવું જ હવે ખરીદીનું પણ અહીંયા જોવા મળે. આ હતી તો દૈનિક ઓર્ડરની વાત. હવે આપણે જોઈ લઈએ કે હવે આપણે જોઈ લઈએ કે દૈનિક સિવાયના ઓર્ડરો. એમાં પણ હવે જો આ વેચાણ અને ખરીદી બંનેનું ઓપ્શન આવી ગયું છે. ખરીદી તમે દરેક દિવસે નથી કરી પણ તમે કોઈ કોઈ વાર કરી છે તો અહીંયાથી તમે ખરીદી કરી અને બધું જ કરી શકો છો. અહીંયા ખરીદ કિંમતનો દરના આધારે બતાવશે. તમે અહીંયા જઈને ફેટ કરી નાખશો, હમણાં મેં બતાવ્યું હતું એવી રીતના, તો અહીંયા ફેટ થઈ જશે, પણ અત્યારે અહીંયા દર કિંમતે બતાવે છે. આના પછી તમે બિલમાં પણ બિલમાં પણ જોવા જશો તો ખરીદનું બિલ તમે અહીંયા સિલેક્ટ વેચાણનું કર્યું હશે તો વેચાણનું બિલ જોવા મળશે, અને તો તમે જો ખરીદનું સિલેક્ટ કર્યું હશે તો અહીંયા ખરીદનું જોવા મળે અને આખું જ બિલ જોવા મળી જશે કે તમે ખરીદી આ મંથમાં કેટલી કરી છે, કયા દિવસે, સવારે, સાંજે, બધું જ જેવી રીતના વેચાણનું જોવા મળતું હતું એવી જ રીતના ખરીદીનું પણ જોવા મળી જશે. આ હતી અમારી નવી અપડેટ. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન કે પૂછવા જેવી બાબત.